તમે અત્યારના બાળકોને સહેજ કાંઈક કયો અને બારણું બંધ કરી દઈએ તો આપણે ધબકારો થાય, કંઈક કરી બેસે તો. તમે જુઓ, આપણે મા બાપથી બીતા બીતા મોટા થયા અને હવે આપણે સંતાનથી બીતા બીતા મોટા થઈએ છીએ. આપણે એવા ટ્રાન્ઝેક્શન પીરિયડમાં ફસાઈ ગયા છીએ કે નથી આપણે આમ જવાતું, નથી આપણે આમ જવાતું. સહેજ કંઈક કહીએ તો એના આળા થઈ જઈએ છીએ. શું લાગે છે, કેમ બાળક આવું થઈ ગયું? ક્યાંક આપણા જ વર્તનના કારણે. આપણે ક્યારેય આપણે એવું આપણે આપણા શાસ્ત્રો કહે છે, ગર્ભમાં પણ બાળક સાંભળતું હોય ત્યારે આપણે સરસ મજાના રામાયણ વાંચીએ, ગીતા વાંચીએ, ધર્મગ્રંથ વાંચીએ. પછી બાળક સામે આવી જાય તો ગાળો હે નહીં બોલવા માંડીએ છીએ. પછી ઉકારે ને તુકારે શું કામ આવી જઈએ છીએ? આપણા બાળક પાસે સફળ લગ્ન જીવનના બહુ દાખલાઓ જ નથી. અને આમાં બહુ મોટી તકલીફ ક્યાં થાય છે ખબર છે? કે સૌથી વધુ બાળકને રહેવાનું મા સાથે આવે છે. એટલે આખા દિવસનું ફ્રસ્ટ્રેશન ક્યાંક ને ક્યાંક બાળક પર નીકળે. આ તારા પપ્પા તો બાંધીને વયા ગયા નોકરીએ. હવે સંતાનને એમ થાય કે મારી મમ્મી આટલી બધી દુઃખી છે ને મારા પપ્પા મૂકીને જતા રહ્યા. પણ આપણે સંતાનને એ નથી સમજાવ્યા કે પુરુષ માટે દુઃખી હોવાનો અધિકાર નથી. એને દુઃખ સાથે, તકલીફ સાથે, મૂંઝવણ સાથે, રડતા અવાજે ગમે એટલા ભગ્ન હૃદય હોય એને ઓફિસ જવું પડશે. એમાં નહીં હાલે, બાંધછોડ નહીં કરી શકાય. આપણે અત્યારે એક એવી વાયકાઓમાં પણ આપણે જીવવા માંડ્યા છીએ કે મા દીકરી છે એ સરસ મજાના મિત્રો હોવા જોઈએ, હોવા જ જોઈએ, થવું જ જોઈએ. તમારી દીકરી તમને બધું જ કહી શકે એટલા તમે ખુલ્લા હૃદયના હોવા જોઈએ, એટલા તમે મૈત્રીપૂર્ણ હોવા જોઈએ. દીકરીને એવું લાગવું જોઈએ કે આ મારી મા નથી પણ મારી મિત્ર છે. પણ માએ એ ભૂલવાનું નથી કે હું આની મા જ છું, મિત્ર નથી. અને ભૂલ ક્યારે થાય છે કહું? કે જ્યારે દીકરી એવું કહે કે ભાઈ મને એક આ છોકરો ગમ્યો, મને આમ થયું તેમ થયું, એટલે આપણે મિત્ર ભાવે સરસ સાંભળી લઈએ, એને આમ આમ કરીએ, આપણને જેમ વળાતું એમ વાળી લઈએ. પછી કોઈક એવી આપણી પણ ઇમોશનલ મુવમેન્ટ આવે જેમાં આપણે એમ કહીએ કે બેટા આ તો બધું આવું જ હોય, અમે પણ પરણીને હું પહેલી વાર આવી હતી ને તો પછી અમે બહાર ફરવા ગયા હતા ને તો મનાલી અમે લોકો ગયા ને અમે બધા સાથે હતા, ત્યારે તારા પપ્પાએ મને એક સાડી નહોતી લેવા દીધી, તરત મને કહી દીધું હતું બધા વચ્ચે. તે દિવસનું મને એટલું બધું દુઃખ લાગી ગયું, તે દિવસે હું એટલી બધી એકલી એકલી રડતી હતી, પણ ત્યારે મારી પાસે કોઈ નહોતું. પછી પાછો ચોથો કિસ્સો કે આ આપણે ફૈબાના લગ્ન થયા હતા ને ત્યારે બાએ એવું મારી હારે વર્તન કર્યું હતું ને ત્યારે તારા પપ્પાએ મને જરાય સાથ નહોતો આપ્યો.
એટલે તમે દીકરી પાસે એક એવો પુરુષ કલ્પો છો કે જે સ્ત્રીને સુખી નથી કરતો, સ્ત્રીને તકલીફમાં રાખે છે, સ્ત્રીને મૂંઝવણમાં રાખે છે. અને એ દીકરીનો સરસ મજાનો હીરો કહેવાય એવો પિતા, એમાંથી થોડા થોડા કાંકરાઓ ખરવા માંડે છે. મારા પપ્પા આવા, મારા પપ્પા. આપણી તકલીફ એ છે સ્ત્રીઓની કે આપણી સાથે થયેલી તકલીફો, મૂંઝવણો ચોક્કસ આપણે કહીએ છીએ, પણ એ દિવસે મનાલીમાં પછી ગુસ્સો કર્યા પછી પપ્પાએ બે સાડી અપાવી દીધી હતી એ નથી કહેતા. ચોક્કસ ફૈબાના લગ્નમાં પપ્પાએ બધાની વચ્ચે આમ કીધું હતું, પણ રૂમમાં જઈને તરત એમ કીધું, તારે જે સેટ લેવો હોય ને સોનાની, તો મને કહે છે, આપણે લઈ આવશું ગામમાં છે. પ્રેમની વાતો આપણે નથી કહેતા, કારણ કે આપણે એમાં એમ લાગે કે સંયમ રખાય. જો તમે પ્રેમની વાત કરવામાં સંયમ રાખતા હો તો સૌથી વધુ સંયમ તો ખરાબને ખોટી વાત કરવામાં તમારે રાખવો જોઈએ. તો દોસ્ત.